નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું LAKSHYAVEDH 2.0 પર. તો ગુજરાત સરકારની જે સૌથી મોટી ભરતીઓ છે ને, એમાંથી એક CCE 2026 બસ આવી જ રહી છે. આજે આપણે એના જે ઓફિશિયલ નિયમો છે એને એકદમ સરળ ભાષામાં સમજીશું, જેથી તૈયારી ક્યાંથી અને કેવી રીતે કરવી એનો રસ્તો બિલકુલ સાફ થઈ જાય.
ચાલો, બીજી બધી વાત પછી, સીધા જ સૌથી મહત્વના આંકડા પર આવીએ. 5700 કરતાં પણ વધારે જગ્યાઓ! આ ખરેખર એક એવી સુવર્ણ તક છે જેને કોઈ પણ ઉમેદવારે ચૂકવી ન જોઈએ.
આપણે આગળ વધીએ એ પહેલાં એક વાત એકદમ સ્પષ્ટ કરી દઉં. અહીંયા જે પણ માહિતી આપવામાં આવી રહી છે એ બધી જ 22 જાન્યુઆરી 2026ના રોજ આવેલા સરકારી ગેઝેટ પર આધારિત છે. મતલબ કે આ કોઈ અફવા કે અટકળો નથી, આ 100% પાક્કી માહિતી છે. તો આખી પરીક્ષાને સમજવા માટે આપણે એને પાંચ સરળ ભાગમાં વહેંચી છે. પહેલાં તો આ તક કેટલી મોટી છે એ જોઈશું, પછી પરીક્ષાના બે તબક્કા, ગ્રુપ એ અને બીમાં શું ફરક છે, કોણ ફોર્મ ભરી શકે અને શું નિયમો છે, અને છેલ્લે બધું ફટાફટ રિવાઇઝ કરી લઈશું. તો ચાલો, સૌથી પહેલાં આંકડાઓ પર એક નજર કરીએ અને સમજીએ કે આ CCE 2026ને કેમ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી કહેવામાં આવી રહી છે.
જુઓ, આ કોઈ નાની સૂની વાત નથી. એક જ પરીક્ષા આપવાની, તૈયારી પણ એક જ વાર કરવાની અને એનાથી 5700થી વધુ સરકારી નોકરીઓ મેળવવાનો મોકો મળે છે. આનાથી ઉમેદવારોનો સમય અને મહેનત બંને બચે છે.
તો સવાલ એ છે કે આ તકને કેવી રીતે ઝડપી શકાય? આખી સિલેક્શન પ્રોસેસ બે મુખ્ય સ્ટેજમાં વહેંચાયેલી છે. એક છે પ્રિલિમ્સ અને બીજી છે મેન્સ. ચાલો, આ બંનેને બરાબર સમજીએ. પ્રિલિમ્સ પરીક્ષાનો મુખ્ય હેતુ શું છે? બસ એટલો જ કે મેન્સ પરીક્ષા માટે ગંભીર ઉમેદવારોને અલગ તારવવા. સમજી લો કે આ એક ફિલ્ટરિંગ સ્ટેજ છે. અને હા, સૌથી અગત્યની વાત, આના માર્ક્સ ફાઇનલ મેરિટમાં ગણાતા નથી.
અહીંયા જ તૈયારી માટેનો સૌથી મોટો ઇશારો છુપાયેલો છે. જુઓ, કુલ 150 માર્ક્સમાંથી 60 માર્ક્સ રીઝનિંગના અને 30 માર્ક્સ ગણિતના, એટલે કે પૂરા 90 માર્ક્સ તો ખાલી આ બે વિષયના જ છે. આનો સીધો મતલબ એ છે કે જેની આ બે વિષય પર પકડ મજબૂત, એના માટે પ્રિલિમ્સ પાસ કરવી સહેલી.
પ્રિલિમ્સ ક્લિયર કર્યા પછી ઉમેદવાર એક એવા તબક્કે પહોંચે છે જ્યાંથી રસ્તો બે ભાગમાં વહેંચાઈ જાય છે. એક છે ગ્રુપ એ અને બીજો છે ગ્રુપ બી. અને આ બંને રસ્તા અલગ અલગ મંજિલ તરફ લઈ જાય છે.
હવે પસંદગી અહીંયા પોતાની આવડત પર કરવાની છે. જો લખવાની અને વિશ્લેષણ કરવાની શૈલી સારી હોય તો ગ્રુપ એ, જેમાં હેડ ક્લાર્ક જેવી પોસ્ટ છે, એ વધારે સારો વિકલ્પ છે. અને જો ઝડપ અને ચોકસાઈ તમારી તાકાત હોય તો ગ્રુપ બી, જે એમસીક્યુ આધારિત છે, એ રસ્તો વધુ યોગ્ય છે.
જે લોકો ગ્રુપ એની તૈયારી કરી રહ્યા છે, એમના માટે આ ત્રણ વર્ણનાત્મક પેપર જ મુખ્ય પડકાર છે. દરેક પેપર માટે 3 કલાકનો સમય મળશે, જે ખરેખર ઊંડાણપૂર્વક જવાબ લખવાની ક્ષમતાને ચકાસશે.
ગ્રુપ બીમાં તો રમત જ આખી અલગ છે. અહીં 200 માર્ક્સના પેપરમાંથી સીધા 60 માર્ક્સ તો કરંટ અફેર્સ અને સરકારી યોજનાઓમાંથી જ પૂછાશે. આના પરથી સ્પષ્ટ છે કે માત્ર ચોપડિયું જ્ઞાન નહીં ચાલે, દુનિયામાં શું ચાલી રહ્યું છે એનાથી અપડેટ રહેવું ખૂબ જ જરૂરી છે.
ચાલો, પરીક્ષાની પેટર્ન તો બરાબર સમજાઈ ગઈ, પણ હવે એ નિયમો પર ધ્યાન આપીએ જે ફોર્મ ભરતા પહેલા દરેક ઉમેદવારે જાણવા જ જોઈએ.
એપ્લાય કરતા પહેલા બસ આ ત્રણ મુખ્ય બાબતો ખાસ ચેક કરી લેવાની છે. આપણી ઉંમર મર્યાદામાં છે કે નહીં, ભણતરની લાયકાત પૂરી થાય છે કે નહીં અને નેગેટિવ માર્કિંગનો નિયમ શું છે. ચાલો, આ ત્રણેયને એક એક કરીને જોઈએ.
ઓફિશિયલ નિયમ પ્રમાણે ફોર્મ ભરવા માટે ઓછામાં ઓછી ઉંમર 20 વર્ષ હોવી જ જોઈએ. અને હા, ઉપલી વય મર્યાદામાં કેટેગરી પ્રમાણે છૂટછાટ પણ આપવામાં આવી છે. શૈક્ષણિક લાયકાતનો નિયમ એકદમ સીધો અને સ્પષ્ટ છે. આ પરીક્ષા માટે કોઈપણ વિષયમાં ગ્રેજ્યુએશન કરેલું હોવું ફરજિયાત છે. આ એક અત્યંત મહત્વનો નિયમ છે, ધ્યાનથી સમજજો. દરેક ખોટા જવાબ માટે 0.25 માર્ક કપાશે. મતલબ કે અંદાજો લગાવીને જવાબ આપવો ભારે પડી શકે છે. જે સવાલનો જવાબ પાકો ન આવડતો હોય તેને છોડી દેવામાં જ સમજદારી છે.
ભલે આ તારીખો અત્યારે સંભવિત હોય, પણ એ એક સ્પષ્ટ સંકેત છે કે હવે તૈયારી શરૂ કરવાનો સમય આવી ગયો છે. હવે બહુ રાહ જોવાનો સમય નથી.
ચાલો, આપણે અત્યાર સુધી જે પણ ચર્ચા કરી એના જે સૌથી મહત્વના મુદ્દા છે એને ફટાફટ એકવાર ફરીથી જોઈ લઈએ. તો આ છે આપણું ફાઇનલ ચેકલિસ્ટ. યાદ રાખજો, પરીક્ષા બે તબક્કામાં છે. પ્રિલિમ્સ માટે ગણિત અને રીઝનિંગ પર ખાસ ફોકસ કરવાનું છે. મેઇન્સ માટે ગ્રુપ એ લખવાવાળી અને ગ્રુપ બી એમસીક્યુમાંથી પોતાની તાકાત પ્રમાણે પસંદગી કરવાની છે. અને હા, દરેક ખોટા જવાબ માટે 0.25 માર્ક કપાશે, એટલે સાવચેત રહેવું ખૂબ જરૂરી છે.
હવે જ્યારે પરીક્ષાનું આખું ચિત્ર આપણી સામે સ્પષ્ટ છે અને બધા નિયમો પણ ખબર છે, ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે આ 5700 પ્લસ જગ્યાઓમાંથી એક પોતાની કેવી રીતે બનાવવી? આવી જ સરકારી અને પ્રાઇવેટ ભરતીની અવનવી માહિતી માટે આપણી LAKSHYAVEDH 2.0 ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. જય હિન્દ, જય ભારત.